સુરતની અંદર મ્યુનિસિપાલિટીવાળા મને એવું લાગે છે કે બેઠા બેઠા હરામનો પગાર ખાય છે, જેમને કોઈ ચિંતા જ નથી કે પબ્લિકનું અકસ્માત થશે, કોઈને ઈજા થશે, કોઈની ગાડી અંદર ઘૂસી જશે તો બિચારાનું માથું ફૂટી જશે, એવી કોઈ ચિંતા નથી. એટલે હું ફરી એક વખત કહેવા માંગુ છું સુરતની મ્યુનિસિપાલિટીને કે તમારા જે અધિકારીઓ છે, તમારા જે વર્કરો છે, એવા લોકોને તમે કેમ કામ સમયસર સોંપતા નથી? તમારી અંદર નાક શરમ જેવી વસ્તુ છે કે નહીં? આ ચાર ચાર દિવસથી ગટરના ઢાંકણાઓ ખુલ્લા પડ્યા હોય છે. તમે રાહ જુઓ છો કે કોઈનો અકસ્માત સર્જાય, કોઈની ગાડી એમાં ઘૂસી જાય, કોઈનું માથું ફૂટી જાય, કોઈની જાન જાય, કોઈનો જીવ જોખમમાં મુકાય, ત્યાર પછી આપણે આ ગટરનું ઢાંકણું ફિટ કરશું. કદાચ આ લોકો બેઠા બેઠા આવું વિચારતા હશે. અને બીજી તરફ તમે ટ્રાફિક સિગ્નલ માટે લોકોને રોકી રોકીને લોકોનો સમય બગાડો છો, પણ તમારી જે જવાબદારી છે, તમારું જે કામ કરવાનું છે, એ કામ કરવામાં તમે લોકો કેમ આટલા બધા ધાંધિયા આપો છો? ત્યારે જે રીતે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર સેજલબેન માવલિયાએ સુરતની મ્યુનિસિપાલિટીનો ભાંડો ફોડ્યો છે, આવો એ દોસ્તો વિડીયોને જરા વિસ્તારથી જોઈએ.
નમસ્કાર, હું સેજલ માલવિયા, આમ આદમી પાર્ટી કોર્પોરેટર. આજે મારા વિસ્તારની વાત કરું તો મારા વિસ્તાર રસના સર્કલથી તે આપણે અહીંયા કાપોદ્રા સુધીનો આમ રોડ છે. રોડની અંદર ગટરની મેઇન ગટર લાઈનની અંદર ઢાંકણું અંદર જતું રહ્યું છે. એટલું ઊંડું છે કે કોઈ માણસ અહીંયા જાય તો મૃત્યુ પામે એવી સંભાવના છે. અત્યારે પાલિકા અહીંયા કામ કરવા આવી છે સ્થળ ઉપર. 4 દિવસ આ કમ્પ્લેન કરેલી છે, ઓનલાઈન ફરિયાદ આવેલી છે, છતાં આ જુઓ તમે, આટલું ઊંડું છે કે અહીંયા કોઈ પણ શાકભાજી હોય તો એક સાથે મૃત્યુ પામે એવી સંભાવના છે. અહીંયા ફૂલ ટ્રાફિક છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા કેટલું વાહનની અવર જવર છે. અહીંયા લોકો ચાલીને અહીંયા લોકો જાય છે. કોઈ પણનો અકસ્માત ગમે ત્યારે થઈ શકે છે. અત્યારે હજી આ બેરિકેડ મૂકવામાં આવ્યું છે. અહીંયા નાનું અમથું આ લોકોએ નાનું અમથું બેરિંગ ઓલું મૂકેલું હતું. 4 દિવસના પાલિકાની પાસે ટાઈમ નથી કે આવા મેઇન રોડ ઉપર આવા મોટા મોટા ગટરના ઢાંકણા તૂટી જાય તો રિપેરિંગ કરવાનો આવવાનો 4 દિવસ પાલિકાને ટાઈમ નથી. પછી સચિન જેવી ઘટના બને ત્યારે દોડીને બધા પહોંચી જાય છે, બરાબર? ત્યાં સુધી શું કરે છે આ લોકો? ગમે ત્યાં બાંધકામ થતું હોય તો અધિકારી પહોંચી જાય છે અને આવી રીતના રોડ ઉપર આવા મોટા ખાડા પડે છે તો પાલિકા જરાય કામ કરવામાં રસ નથી દાખવતી.
કાલે મેં અધિકારીને ફોન કરેલા, પણ કોઈ અહીંયા હાજર નથી. અહીંયા હાજર નથી. અહીંયા ખાલી જો બેરીકેડ મૂકીને માણસો જતા રહ્યા. પાલિકાના હજી અધિકારી કોઈ અહીંયા આવ્યું નથી. 4 દિવસ છે. તંત્ર કરે છે શું? ફક્ત ભ્રષ્ટાચાર કરવામાં જ રસ છે.
કેટલા દિવસ થયા ભાઈ? કોઈ આવ્યું હતું રિપેરિંગ કરવા? રિપેરિંગ કરવા આવ્યું હતું કોઈ?
કોર્પોરેટરનો ફોન ઉચકવાનો આ લોકોની પાસે ટાઈમ નથી. કોર્પોરેટર ગમે ત્યારે ફોન કરે ત્યારે ઉચકવાનો આ લોકો પાસે ટાઈમ હોતો નથી. આ લોકો શું કરે છે ને એ નથી ખબર પડતી. વરસ વરસ દિવસ રોડના એટલા મોટા ખાડાઓ પડેલા છે, ગમે ત્યાં ગમે ત્યાં કરોડો રૂપિયા, કરોડો રૂપિયાનું બજેટ છે, છતાં રોડ ઉપર એટલા ખાડા જોવા મળે છે, ભૂવાઓ એટલા પડે છે.
નામ બોલો, નામ.
વસાવાભાઈને ફોન કરું છું, હજી આ ઉચકી નથી. જો કાપી નાખ્યો મારો ફોન. સ્પીકર ઉપર રાખો. કાર્યપાલક વસાવાને બે ફોન કર્યા, હજી ઉચકો નથી. આ લોકોને કામ કરવામાં જરા પણ રસ નથી. કાપી નાખે છે ફોન. આમાં કંઈ પણ થશે, લોકોની જાનહાનિ થશે તો કાર્યપાલક જિમ્મેદાર રહેશે. વરાછા ઝોનના એના કાર્યપાલક જિમ્મેદાર રહેશે. જો અહીંયા કોઈ જાનહાનિ થશે તો. નમસ્કાર.
ગાડી લઈને કાલે બચી ગયો, ગાડી લઈને. કાલે ગાડીવાળો આવ્યો, એટલું લાગતા હતા, અંદર જવાનો હતો, બચી ગયો.
પાલિકાને કોઈ જવાબદારી છે જ નહીં. જવાબદારી
4 દિવસ થઈ ગયા.
અંદર છે, હા, અંદર છે.
અધિકારીઓ ફક્ત એસપીની ઓફિસમાં બેસીને કાગળ ફાઇલ આમ તેમ કરવા સિવાય કશું કામગીરી ગ્રાઉન્ડ લેવલે થતી નથી. આ સ્પષ્ટ છે, આ સ્પષ્ટ દેખાય છે કે 4 દિવસથી જો આવી રીતના હોય તો બીજું કામ કરતા હશે આ લોકો. ફક્ત ને ફક્ત એસપીની ઓફિસમાં બેસીને ફાઇલો આમ તેમ કરવા સિવાયનું કંઈ કામ અધિકારીઓ કરી રહ્યા નથી. હાલ મારા ડેપ્યુટીને ફોન કરું. આદર્શનગરની સામે 4 દિવસના ગટરનું ઢાંકણું, બે ઢાંકણા તૂટી ગયેલા છે. રિપેરિંગ ક્યારે કરવા આવવાના છે? કોઈ મૃત્યુ પામે લોકો ત્યારે તમે રિપેરિંગ કરવા આવવાના છો? હેલો, 4 દિવસ થશે. 4 દિવસ તમે શું કરો છો? 4 દિવસ ઓનલાઈન ફરિયાદ હોતે આવેલી છે, ઓનલાઈન ફરિયાદ હોતે આવેલી છે. તમારે નથી આવતું, તમારી જવાબદારી નથી બનતી.
આવો. હા, 2 મિનિટ, હું આવું.
હું અહીંયા ઊભી છું વાળ ઉપર. ફટાફટ અહીંયા કામગીરી થવી જોઈએ. ફટાફટ કામગીરી થવી જોઈએ, ઝડપથી આવો. કોઈને કામ જ નથી કરતું.
આ સુરતની મ્યુનિસિપાલિટીનું કામ છે. કોઈની જાનહાનિ થાય, કોઈનો જીવ જોખમમાં મુકાય ત્યાર પછી અહીંયા ઢાંકણું ફિટ થશે. ચાર ચાર દિવસથી આ ખાડો એમનામ ખુલ્લો પડ્યો છે. શરમ વગરના, તમને લોકોને શરમ આવી જોઈએ. એર કન્ડિશન ઓફિસમાં બેઠા બેઠા હરામનો પગાર ખાવ છો. તમારા ખિસ્સાના પૈસાનું ક્યાં તમારે અહીંયા ઢાંકણું ફિટ કરવાનું છે? અને પાછા હાલી નીકળ્યા છો. સુરતનો પહેલો નંબર આવ્યો સફાઈ અભિયાનમાં. શું તંબુરો પહેલો નંબર આવ્યો સુરતનો? હાલી નીકળ્યા છો. વિડીયોને દોસ્તો ખૂબ શેર કરો, દરેક લોકો સુધી પહોંચાડો. જય હિન્દ.